City traffic police Gandhidham અને મારવાડી યુવા મંચ ઉદય બ્રાન્ચ દ્વારા નેત્ર નિદાન ફ્રી ચેકઅપ કેમ્પના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સરહદી રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારની સૂચના અને માર્ગદર્શન હેઠળ વાહન અકસ્માતો નિવારવાના હેતુથી વાહન ચાલકોના આંખોની ચકાસણીનો નેત્ર નિદાન કેમ્પ આજરોજ ઝોન ચોકી ગાંધીધામ ખાતે સિટી ટ્રાફિક પોલીસ ગાંધીધામ દ્વારા મારવાડી યુવા ઉદય બ્રાન્ચના સૌજન્યથી રાખવામાં આવ્યો હતો, જેમાં મારવાડી યુવા ઉદય બ્રાન્ચ ગાંધીધામના હોદ્દેદારો હાજર રહ્યા હતા અને ટ્રક ચાલકો તથા વાહન ચાલકોની નિઃશુલ્ક નેત્ર ચકાસણી કરી જરૂરિયાત મુજબ ચશ્મા તથા જરૂરિયાત મુજબ દવાઓ આપવામાં આવી હતી. બહોળી સંખ્યામાં વાહન ચાલકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ કામગીરી સિટી ટ્રાફિક ગાંધીધામ પીએસઆઈ વીઆર પટેલ તથા સિટી ટ્રાફિક શાખાના કર્મચારીઓ અને ટ્રાફિક બ્રિગેડના જવાનોએ સાથે રહીને કરી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.